સુરત મનપાની મળેલી સામાન્ય સભામાં આમ આદમી પાર્ટી દ્વારા રાજકોટના ગેમ ઝોન અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકોને ન્યાય આપવા માટે માંગણી કરવામાં આવી હતી. રાજકોટના ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડમાં સત્તાવીસ જેટલા લોકોના કરુણ મોત થવા પામ્યા હતા. તે મૃતકોને ન્યાય મળે તે માટે સુરત મહાનગરપાલિકા કચેરીમાં વિપક્ષમાં બેઠેલા આમ આદમી પાર્ટી દ્વારાના સભ્યોએ સામાન્ય સભા બહાર સૂત્રોચ્ચારો કર્યા હતા અને જણાવ્યું હતું કે સુરતની તક્ષશિલા કાંડની ઘટનામાં હજુ સુધી કોઈને ન્યાય મળ્યો નથી, ત્યારે રાજકોટની ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને ન્યાય મળવો જ જોઈએ તેમ જણાવ્યું હતું. તે પહેલા ભાજપ કોર્પોરેટર ગેમરભાઈ દેસાઈને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
જી, આજે આપણને બધાને ખબર છે કે રાજકોટની ગુજરાતની અંદર અવારનવાર દુર્ઘટનાઓ બનતી હોય છે અને છેલ્લે જ્યારે રાજકોટની અંદર ગોઝારી દુર્ઘટના બની, જેમાં પરિવારો, ઘણા બધા પરિવારો બરબાદ થઈ ગયા. પરિવારો જે કહેવાય ને કે એક પિતાનું જે હમણાં અમે ન્યૂઝમાં જોયું હતું કે પિતાનું રુદન, અને એમણે કીધું કે ભાઈ દર વખતે ન્યાય નહીં માંગીએ અમે, જો ન્યાય નહીં મળે તો હું ખુદ મારી નાખીશ. આવા શબ્દો બોલવા પડે એનો મતલબ એવો થાય કે એ પિતાને પણ આ સરકાર ઉપર ભરોસો નથી. ક્યાંથી હોય? કારણ કે અગાઉ પણ આવી વારંવાર દુર્ઘટનાઓ બની છે. લઠ્ઠાકાંડની દુર્ઘટના હોય, મોરબીની દુર્ઘટના હોય, ભરૂચની હોય કે વડોદરાની હોય, આ તમામ દુર્ઘટનાની અંદર નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. હજી સુધી એમને ન્યાય નથી મળ્યો. આજે અમારી એવી માંગણી છે કે અત્યારે જે રાજકોટની અંદર હાલમાં જે દુર્ઘટના બની છે અને તપાસ કમિટી બની છે, તપાસ કમિટી આના પહેલાં પણ બનેલી હતી અલગ અલગ દુર્ઘટનાઓમાં, પણ હજી સુધી કોઈને ન્યાય મળ્યો નથી, એનું રિઝલ્ટ ઝીરો છે. તો આમાં પણ રિઝલ્ટ ઝીરો ના આવે, જે કોઈ કસૂરવાર હોય, જે કોઈ ગુનેગાર હોય, તમામની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય, સજા આપવામાં આવે, જેના કારણે આવનારા સમયની અંદર આવી કોઈ દુર્ઘટના ન બને અને કોઈ નિર્દોષ લોકોનો આમાં જીવ ના જાય.
આમ સુરતના તક્ષશિલા કાંડના મૃતકો તેના સગાવાલો ન્યાય નથી મળ્યો ત્યારે રાજકોટના અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકોને ન્યાય આપવા માટે આપ દ્વારા માંગણી કરવામાં આવી હતી. Bureau report, G twenty news.